રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલી માંગને પૂરી ન કરવામાં આવતા ક્ષત્રિય સમાજની અમદાવાદના ગોતા વિસ્તારમાં રાજપૂત ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપની તમામ છવ્વીસ બેઠકો ઉપર વિરોધ કરવા અંગેની રણનીતિ ઘડવામાં આવી છે. આ આંદોલનને ‘ઓપરેશન ભાજપ’ નામ આપવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ સાથે હવે અન્ય સમાજ પણ આ આંદોલનમાં જોડાયા છે. ખત્રી, કાઠી, કારડિયા, નાડોદા, માલધારી સમાજના અગ્રણીઓ બેઠકમાં હાજર રહ્યા હતા. અન્ય રાજ્યમાંથી પણ ક્ષત્રિય સંસ્થાના વડાઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ વિરુદ્ધ નક્કી કરેલા કાર્યક્રમમાં સહયોગ માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોતા ખાતેના રાજપૂત ભવનમાં મળેલી મિટિંગ બાદ રાજપૂત સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ આયોજિત કરી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે અલગ અલગ સંસ્થાઓના આગેવાનોની મિટિંગ આજે થઈ હતી, જેમાં આ આંદોલનને ‘ઓપરેશન ભાજપ’ નામ આપવામાં આવ્યું છે. તમામ સમાજનો ટેકો લેવા આ બેઠક મળી હતી. આ સમાજની અસ્મિતાની લડાઈ છે તેવું તેમણે જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે અમારી ભૂમિકા સ્પષ્ટ છે. અત્યાર સુધી ક્ષત્રિય ઠાકોર સમાજ, માલધારી સમાજ, રાજસ્થાન રાજપૂત વિકાસ પરિષદ સહિતના સમાજ દ્વારા આ જે લડત છે તેને ટેકો આપવામાં આવ્યો છે. અત્યાર સુધી વિવિધ જિલ્લાઓમાં ક્ષત્રિય બહેનોએ પ્રતિક ઉપવાસ કર્યા છે અને હવે અન્ય સમાજની બહેનો પણ ગોતા ખાતે ઉપવાસમાં જોડાશે. બેઠકમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા આહવાન કરવામાં આવ્યું હતું.
અમારી જે વાત છે એમાં અમારે એ પણ ચર્ચા થઈ કે એક દિવસના પ્લાનિંગ પછી અત્યારે સમગ્ર જુદા જુદા જિલ્લા મથકોએ ક્રમશઃ અમારી ક્ષત્રિય સમાજની બહેનો એ પ્રતિક ઉપવાસ ઉપર છે, તો એક દિવસ પછી માલધારી સમાજ હોય કે આજે જે બી સમાજ હોય ટેકો આપ્યો, એની બહેનો પણ પ્રતિક ઉપવાસ ઉપર આવતીકાલ લઈને પરમ દિવસથી ગોતા ભવનમાં જોડાશે. માલધારી સમાજ હોય, ક્ષત્રિય ઠાકોર સમાજ હોય, રાજસ્થાનનો અમારો સમાજ હોય, ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, આ બધી બહેનો ક્ષત્રિય સમાજની બહેનોની સાથે સાથે ધરણા ઉપર પ્રતિક ઉપવાસ ઉપર બેસી અને આ જે લાગણી છે કે ભાઈ નારી શક્તિનું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ ફક્ત ક્ષત્રિય સમાજની નારીની વાત નથી. દિવસે દિવસે તમામ સમાજની, પાટીદાર સમાજ પણ આવશે એમાં, ની બહેનો આ પ્રતિક ઉપવાસ ઉપર જોડાશે.
બાપુએ કહ્યું એમ, ક્ષત્રિય અસ્મિતાની આ લડાઈમાં રાજકોટ મુકામે જે ભવ્ય સંમેલન યોજાયું એમાં આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ તો હતો જ, પણ હવે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગુ ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા, અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે અને સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જે નિર્ધાર કરશે એ પ્રમાણે તમામ લોકસભા બેઠકો ઉપર પૂરી તાકાતથી એડી ચોટીનું જોર લગાવી અને ક્ષત્રિય સમાજે હુંકાર કર્યો છે અને જે સંકલ્પ કર્યો છે એવા પરિણામો લાવવા માટે તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરશે.
ક્ષત્રિય સમાજનું ઘણા ટાઈમથી ચાલી રહ્યું છે વિવાદ રાજકોટનો.
થઈ ગયું, કનેક્ટ થઈ ગયું, કંઈ મળી ગયું?
આ પહેલાં ગાય અને ગૌચરમાં રાજા રજવાડાથી કદાચ આદિ અનાદિકાળથી એમને હંમેશા ગાય, ગોવાળ અને ગૌચરનું રક્ષણ કરેલું છે.
મળી ગઈ ને? હા, બસ કરી લે, કરી લે.
છેલ્લા બાવીસ ચોવીસ વર્ષથી અમારા અધિકારોનું લગભગ હનન થયું છે. ગાય હોય તો અમદાવાદમાં જેટલી ગાયો નોંધાણી ગૌચર પૂરું પાડવું નથી. અનેક વખત અમે સરકારને જે તે રજૂઆતો કરી, હર હંમેશ ક્ષત્રિય સમાજ અમારી જોડે સાથે રહ્યો છે. બીજી વાત, અમે બે હજાર બાવીસની વિધાનસભાની ચાલીસથી બેતાલીસ સીટોમાં બતાવ્યું છે કે જ્યાં અમારું મતદાન હતું દસથી ચાલીસ હજાર. ક્ષત્રિય સમાજે જૂના દેશ ઉપર રાજ કર્યું છે, અનુભવ બહુ છે એમને, છતાં બી માલધારી સમાજ વતી અમે ખાતરી આપીએ છીએ જે પણ શક્ય છે, લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે, માથા જથ્થો એનું જોર. ચાલીસ બેતાલીસ સીટોમાં અમારું મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે અને ખાતરી આપીએ છીએ ક્ષત્રિય સમાજ કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરીએ છીએ, ટેકો જાહેર કરીએ છીએ.